ખેરાલુ પાલિકા સંચાલિત શહેરના મોટા ભાગના સીસીટીવી કેમેરા બંધ હાલતમાં જોવા મળ્યા. આજે તારીખ બે ઓગસ્ટના રોજ બપોરે એક કલાકના રિયાલિટી ચેક મુજબ ખેરાલુ પાલિકા દ્વારા શહેરના મુખ્ય રસ્તાઓ પર સીસીટીવી કેમેરા લગાવાયા હતા. એ મોટા ભાગના કેમેરા ટેકનિકલ કારણોસર બંધ હોવાની માહિતી સામે આવી રહી છે. પાલિકાએ અઠ્ઠાણું લાખના ખર્ચે કેમેરા નાખ્યા હતા, એ અંદાજે એક દોઢ વર્ષમાં જ બંધ હાલતમાં પહોંચી ગયા છે. ખેરાલુમાં ગુનાખોરી રોકવા સીસીટીવી કેમેરા લગાવાયા હતા, પણ કેમેરા બંધ હોવાથી ચાલુ કરવા માટે નગરપાલિકા પાસે સમય ન હોવાનું પણ જોવા મળી રહ્યું છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.